ગોરલ્સ કંઈક છે.
હે?
ગોરલ્સ.
ગોકુળ લખેલું હે.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. જો મારા પપ્પા ક્યાં કર રહે હે? ખોખા ખાય છે, ખોખા. માંડવી ખાય છે, માંડવી. પાછળ ભાઈ ફોન એટલે આપણને જવાબ જ નહોતી.
અચ્છા.
હવે ઘઉં બહુ વટાઈ ગયા છે ને આપણે ફાઇનલી. આમ પવન હવે ઠંડો આવે, ઠંડો પવન જો.
ઘર ભેગું થાને ભાઈ.
હવે છે ને પવન આવે એક નંબર ઠંડો. ગાબા આમ બલૂન જાય જો, આમ જો, હુતા હુતા બલૂન જોવાના.
એ તો જાય જ છે.
હે ના બા, તમે કોઈ જિંદગી વિચારતો કે બલૂન આપણે ઉપરથી નીકળે? હે, આખા ગુજરાતમાં મોટા મોટું એરપોર્ટ આપણા બાજુ બન્યું કે નહીં? એટલે ક્યાં જવાનું તારે? એ ભૂત, ક્યાં જવાનું હે? ત્યાર કાં થશે કે જવાનું હે ક્યાં? હે લ્યો, થઈ ગયો કમ્પ્લીટ. જોયો આપણે નવી આલુ સેવ લોન્ચ થઈ છે ને ઈ.
अभी मजा आएगा ना भिड़ो।
ઓય, હું જેવું તેવું નકરું સોપડ સોપડ કરે છે મોઢે. જો તો ઓલો ને પેલું નકરું સોપડા સોપડ કરે ગમે એ. ચાંદલો કરે. હાલ. હવે
તૈયાર મારે જવું છે વેકેશન કરવા.
ક્યાં જવાનું? આ તો હાલ ને, કાનું કઈ ટેસ્ટ નહીં મળે, જીરીક જ વધી હવે.
મારા હાટું કીધું તું લેવાનું, તમે કાકા.
પણ તાર હાટું લાવ્યો, બીજી લાવ્યો.
એવી મને નથી થતી.
એટલે એવી ને આમાં હે જબલામાં, આમાં જોઈ લે.
મેડમ હવે હે ને કમ્પ્લીટ થઈ ગયા જો. અને ટાઈમ થઈ ગયો 6:30.
લાવો હાલો.
જાય પડી.
એ તમારે હાથ અલગ લેવા
આ ટેસ્ટ કર તો કેવી પેલા ઉભી દઉં દઉં. એમાં ગાંઠિયા આવી તો ગાંઠિયા તો પૂરા થઈ ગયા. આ ટેસ્ટ કર, નવી લોન્ચ થઈ. ન ભાવે તમને?
कौन है ये लोग,
આમ કાંઈ ન હોય.
कहां से आते हैं?
હમ
હા ભાવે લ્યો.
એમ
એમાં જરાય મારા વાત નથી. કોઈ લેતા ને મિત્રો, આવી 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 જેવું ન લેતા.
મને મજા આવી, તીખી છે બહુ.
એના કરતા તો આ મસ્ત.
આ સિંગ ભજીયા, આ હું જમવાનું બનાવવાની હો? ઘૂઘરા? સાચું વેસ ખોટું?
ના, હાચું કા બનાવવા.
હે, થોડુંક જોરથી બોલ, તારે અવાજ નથી આવતો આમાં.
ઘૂઘરા બનાવવા હે આજ. ખોટું કે નહીં, સાચું કા કહું?
અરે બોલે.
હવે બોલું તો કે હવે બોલે છે.
એટલે બધી રાડું પાડી ન બોલે, કોઈક માણા સાંભળે.
તો કે આપણે ઘરે કઈ ઘૂઘરા ખાવા નહીં આવે સાંભળે.
વી આવે શું કરવું?
બે થોડાક દઈ દેવાના.
તે ઓલીને ખાલી ભોડું કાને ટીંગાય ઢીંગલીનું.
એટલે છોકરા વાળી તોડી નાખી.
હાલા સિંગ ભજીયા તો સિંગ ભજીયા ખાય, તને નો ભાવે? તને આલુ સિવાય બીજો ભાગ નો ભાવે તો હાલે ને થોડીને. હાલો મિત્રો, આજે આપણે લગભગ ઘૂઘરા બનશે, પૂરો વીડિયો જોઈજો.
તો મિત્રો, આ ઉમેશને હું એમ કહું કે આ વાંચી દો, આ હું આમાં લખેલું ઇંગ્લિશ, તો એ એમ કે મને વાંચતા આવડે છે. તો એને કહું કે વાંચી દો, હાલો વાંચીને બતાવો. હાલો તો વાંચો, એ હું લખેલું હું છે આવડું? હાલો.
એટલે આમાં કયું?
હા, આ અહીંથી પેલા ઉભા રહ્યો. આ શું લખ્યું છે?
આવડું ઉપલું?
હા.
આવડું આ?
હા.
એ ડ
હું હે ડ?
હેડવા ઇન્સ.
હડવાણી લખેલું છે હવે. હાલો, એના પછી?
આ તો ખબર હે, ગોકુળ.
પછી?
હા.
એ નહીં, આ વાંચો ને, એ નથી વાંચવું તમ તારા.
હા.
હા. હો હે હે હે.
बड़ा हरामी हो बेटा।
ન મ નમકીન.
હા, પાકું. હાલો પછી? હલો હલો, વાંચો વાંચો ફટાફટ.
ગો.
ગોરલ્સ કાંઈક છે.
હે?
ગોરલ્સ.
ગોકુળ લખેલું હે.
એલા, એ ક્યાં ગોકુળ હે?
તો શું છે?
ગો તો કે ક્યાં હે?
વાંચો વાંચો. હમણાં તમે કહેતા હતા ગોકુળ લખેલું છે એમ.
ગો
તમે નહોતા કહેતા?
પણ આ તો આર હે.
હા, પણ તો તમે જ હમણાં થોડીક વાર પહેલા કહેતા હતા આ ગોકુળ લઈ ગયા. હાલો હાલો.
ગોર આર છે, ગોરલ છે.
ગોરલ.
તો તો
समझ रहे हो? समझ रहे हो आप?
વાંચો વાંચો.
કે નહીં, આ નહીં આવડે, તું કે દે.
समझ रहे हो?
લે તો મિત્રો એને આવડતું નથી વાંચતા, બોલો હવે શું કરવાનું?
કે આવડો શું લખેલું આવડો રે એવું
તમે વાંચો, મને તો ખબર જ છે, તમારે વાંચવાનું. હું કહું તો તમને ક્યાંથી આવડે?
ગો આર લ સ એ છે, ગોરલ છે.
હા, ગોરલ ક્યાંય ન હોય તો ડબલ ઓ આવે.
कैसा लगा मेरा मजाक?
તો આ શું ગોરલ લે લે, પછી તું કહી દે.
જી હોય ને તો પછી ઓ હોતે આવે એમાં.
શું
ના, તમે કયો હમણાં કહેતા ગોકુળ, એટલે મેં કીધું આ ભલે વાંચતા
આ ગોકુળ.
વાલતી ન થાવ. હાલો, એના પછી.
એના પછી મસાલા.
હા.
મુમરા.
હા,
મુમરા હે,
મુમરા લખેલું હોય, મુમરા.
મુમરા, મસાલા મુમરા.
તો હાલો મિત્રો, ઉમેશને ઇંગ્લિશ વાંચતા આવડી ગયું છે.
Thank you, thank you.
એ ખુશીમાં જો મમરા મંડી ગયા દાબવા. ઘરે ડબરામાં ભરાવેલ ભર્યા હે બનાવેલા એ નહીં ખાય, બહાર બહુ ભાવે.
Like કરો, ફોલો કરો, શેર કરો.
હરેડા બહારનો ભાગ ખાવાના. હવે તો રેઠા ઢોરાઈશ, મારે નથી ખાવા. ચાલો હવે અમે જઈશું વાડીએ.
I like it.
હાલો હાલો હવે તો.
ઇંગલિશ બોલતા આવડી ગયું.